જય માતાજી, રામ રામ સીતારામ. કા મુનાભાઈ નામ કા?
મુન્ના ભીમા મોઢવાડિયા.
છે ને અમારે અહીંયા જાઓ મુનાભાઈ ભીમાભાઈ મોઢવાડિયા. હા, કેમ તો કે ને મજીવાણે ને મજીવાણામ છે અહીંયા.
મજીવાણા.
જો આપણે બતાવીએ તમને ગાયું છે અહીંયા, વાસળી છે મસ્ત. જો આ ક્યાં ખૂટ ને બાલુભાઈના ખૂટ નહીં કોઈ
ના, આ હોટાણા ધનસુખ નહીં.
ત્યાં હોઢાણા નણખૂટ છે ને એની કેવડી ગઈ
આ લગભગ મહિના દોઢ મહિનો છે, મહિના.
એને મહિના દોઢ મહિનાની. હા, જો કાન બાન ને જબરા એમ ખૂટ હારો છે પણ કઈ
હમ બહુ સારો.
જો એમ કાન ને કુંડા વચમાં અમારે તુફાનના જે છે એકલા થાહે રૂપારી થાહે રૂપારી જોરદાર. આ પંખા લાગે કા?
પંખા.
આ તો બનાવેલા હાથેથી કે એવા ચડે
ના, ત્યાં જ.
ત્યાંથી ચાલુ કરો એટલે વાંચે તો હવા પૂકી જાય.
હો.
ત્યાં હવા પૂકી જાય, જરીક ચાલુ કરો છે.
અવાજ અવાજ આવી છે.
હા, પછી પાછો આટે બંધ કરી દો. જો હવા પણ ઘણી આવે આમાં, આમ બધી જ માં પૂગી જાય હવા. માખી ઓછી હવા ચાલુ હોય એટલે મસાજમાં કેમ માખી મસાજ ઓછા આવતા.
માટી ઓછી વળે ને.
પછી અહીંયા ભેં રાખી દો. આ તો કઈ આપણે દેશી છે, દવા દઈએ ગાભણી છે
દેશી. ગયા છે હમણાં.
હમણાં વ્યાં છે. જો કેમ કે દેશી ભેંસ છે આપણી. આ વાસળી એની છે.
હા, આ ગાય.
હા, યાર ના જો આ અમારે વડારે છે ને બાલુભાઈ ત્યાંથી મુનાભાઈ કેમ લઈ આવ્યો એમ. બાલુભાઈ ગાય નબળા ન હોય હોય જોરદાર. કાં નામ છે કઈ આનું?
નામ ને તો
આનું કઈ નામ નથી રાખ્યું.
નામ આઠ નવ લીટર દૂધ કરે.
આઠ નવ લીટર દૂધ એટલે એમ કંઈક તો નરવી ન થાય, વધારે દૂધ કરે ને એ નરવી ન થાય.
હા
અમારે હે ને ઓલી બે જાજુ દૂધ કરતી નરવી ન થાય.
હા.
આ એની દીકરી છે.
ના ના, આ એક નીલડી હું બીજે ઠેકાણે લેવો તો એની વાસળી છે.
આ જો એક નીલડી છે
આ તો વેલા હાટું રાખી કે આ માં દસ બાર લીટર દૂધ
આની માં. તો જો મુનાભાઈ ગયા, આની માં હતી ને દસ બાર લીટર દૂધ હતું.
હોતી હોજી બહુ.
એને હોજી હતી ને કે એને કે દસ બાર લીટર દૂધ હતું એક ટાઈમનું છે કા?
હા, એક ટાઈમનો.
તો ક્યાંથી લે, ક્યાંથી આવ્યા હતા?
આ લેવો તો હું રાણાભાઈ છું.
રાણા જો લે.
હા, એ આવી જતી નીલડી.
તો જો આમાં ધ્રાબા બાબાને કરેલા. હા, ચુમાહામાં જોરદાર કામ કરે, કશકણ ન થાય આમાં. એમાં સુમાહામાં અમારે કેમ થાય એવું ન થાય મુનાભાઈને. આ કોરા જો આમ પિંજરું રાખ્યું, આમ કેટલું ગાયું તો ખાલી બે ત્રણ જ છે ને કે ભેંસને તોય પિંજરું રાખ્યું. પછી જો આમ આખી ન આવે એવા ટ્રાય કરી હાલો યુટ્યુબ વીડિયો જોઈને કોથળી બાંધી હોય ક્યાં કોથળી બાંધી અને તે ઓછી પડે કઈ મુનાભાઈ કે ખાલી રોકા કઈ વસ્તુ નથી પડતું.
ના રે ના, કાંઈ વસ્તુ ના ના.
તમે વિડીયા ઘણા આવે મને આમ હું કરતો હોય કે આ કઈ ઈ છે એવું, પણ એવું કંઈ હોય નહીં. એમ આમ જો ને, આમ ઓલો હેવારી જામી ગયો પાછો. આવું હા જો ભાઈ, આમ તો ખેડૂત ટ્રાય કરે. ક્યાં છોકરો ક્યાં
છોકરો બહાર કાંઈ ગો આગળ આવે તો એ ગો ફાટા.
કેમણો ગયો? હા, ને એ શોખીન હે કા?
હા ભાઈ,
ત્યાં જો બંગલો હે તમને એ છે કે અમારે સિટીમાં જો અહીંયા છે, આ જબરદસ્ત છે. કેટલા માળે? ત્રણ માળે હે કામ ને ભાઈ?
હા,
એમ ત્રણ માળ છે. કેટલા રૂમ છે અંદર બધા?
ક્યાં રૂમ હે?
ચાર રૂમ છે. જો આમાં દોઢસો જણા હામી જાય.
હા,
એમ તો અમે એમ ગામડામાં બનાવીએ ભાઈ. એવાર ના કે મુનાભાઈ કેટલી જમીન છે મુનાભાઈ?
જમીન બહુ વીઘા.
બસો વીઘા હે. જો એવાર ને કે મુનાભાઈને બસો વીઘા જમીન હે. હવે અમારા સિસોદિયા આમ તો એને આમ સાપ પાડી દીધી તો સિસોદિયા. પછી અહીંયા જો મુનાભાઈની ઘોડિયું છે, આપણે તમને ઘોડિયું બતાવીએ. આ વસેરી છે, એને કે જો આ વસેરી છે. શું નામ છે એનું? વસેરી નામ
વસેરી નામ શિવાની ને? હા, હે ડાલી રાજલ,
આનું નામ કાં
રાજલ, રાજલ આનું નામ, વસેરી નામ, ઘોડી નામ ડાલી. હાલે
મુનાભાઈની ખબર નથી એમ તો આમ કારીગર નથી, પણ આ છોકરો નથી.
છોકરો વધારે અમારો કારીગર ને
એવા જે કારીગર છે ને ને કેવડો હે જીડકો અઢાર વર્ષ.
અઢાર વર્ષનો હોય.
તો ભાઈ એ નથી એટલે આમ ખબર ન પડે. મુનાભાઈ તો લઈ આવ્યા, પણ આ સુખી ભારી રાખી મુનાભાઈ.
હાલે હા
અમારી બાજુમાં જ હતી ત્યાં તો હું એકવાર ગયો તો વીડિયો ઉતાર્યા જેવી નથી, ભાગી આવ્યો તો એમને એવી દુઃખી હતી. એટલે એવી ન રખાય, રખાય તો સુખી રખાય. જો મુનાભાઈ રાખીએ, જો અહીં પંખો છે એ નહીં, જો એમ ચાલુ કરે એટલે જો અહીંયા માખી મસર ને
હાલે
જો
હા
જો બે ભેરીઓ આવે એને બે ભેરીઓ. હા એ વાર ને આ આ ત્રણસો ત્રણ ની હે કા?
હા, ત્રણસો ત્રણ
આ જો વસેરી હે ત્રણસો ત્રણ ની હે, એની માથી ઉસી કા?
એ
આ આને બંધ કરો નકર અવાજ નહીં આવવા દે પંખો. માને બે પગ હે સફેદ કા?
હા, અભિજીત.
અભિજીત લાગે એના માં જો એમ અભિજીત છે. પાછી ખબર હે
હા, પાછી આઠ મહિના પર
આઠ મહિના ખબર હે. કયો ઘોડો?
એ આ હાવજ બતાવ્યો તો, હાવજ કર રાજસ્થાનથી આવ્યો હતો
રાજસ્થાન આપણે અજીત નહોતો ને મોઢવાડ, એને હાવજ કરીને એક ઘોડો હતો, એનાથી પાછી જો એ ખબર છે એની માં.
અજીત પાસે. હા,
એને એની માં એ કેવડી છે ઉંમરમાં?
ઉંમરમાં એ છે સાત આઠ વર્ષની, આઠ આઠ
સાત આઠ વર્ષ. આને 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 કેટલા વર્ષ થયા?
આની ત્રણ વર્ષ લગભગ થઈ ગયા.
આને ત્રણ વર્ષ થયા. આ કેવડી હતી ને તમે લઈ આવ્યા?
હું લેવા એને કેટલા હવે, હા, આઠ દસ બાર મહિના છે.
દસ બાર મહિના થયા. તો ત્યાં હતી, હું એકવાર ગયો તો જોઈ લે આમ છે આમ એક જ ખાલી કપારમાં પટ્ટો અને વસેરીને બે મસ્ત હે.
હા, પાછું હોજ્યું
હા કેવા હાટું રાખી મને ભાઈ?
ખાલી શોખ હાટું, શોખ નહીં હો.
રોગી શોખની મારી રાખી. તો હવે આમ રખાય એક એક બે બે ને આ પડ્યું રહ્યા વાડિયું ને બધા વાં કંઈક ખાધું હોય આણી કાયમ આવે એમ વાં ખાય તો બળધું કઈ વાત નથી રાખ્યા કા?
હાલે બધું નથી રાખ્યો.
ટ્રેક્ટર હોય છે કેટલા હે ટ્રેક્ટર?
ટ્રેક્ટર પુષ્કળ, ટ્રેક્ટર શિયાળ અટાણે હા
જો એ ને કે ચાર ટ્રેક્ટર હોય, બસો વીઘા જમીન હોય એટલે તો ચાર ટ્રેક્ટર જોઈએ. તો જો એમ લુગડાને પહેરેલ તમને ન લાગે બસો વીઘાની ધણી. અહીં શું ભાવ છે અટાણ આપણે વીઘાને?
અટાણે આ બાર લાખમાં પાડોમાં વેચાણ.
બાર વેચાણ.
હા,
તો જોવા દે એમ કેટલી જમીન થાય? બાર લાખ એટલે બસો વીઘાને કેટલા થાય?
જગ્યા થઈ ગયા એટલે તો મળી ગયા.
એ નહીં આવડે, હિસાબ ને આવડતો જોઈ લ્યો. એટલે તમને એમ ન થતું કે અમે બધા પૈસા વાળા આવીએ, અમારે અહીંયા હોય ખરા એવા ને હોય. જો અહીંયા કોથરી બાંધી છોકરે, મુનાભાઈનો દીકરો હે ને એ બાંધી જાય કે ભાઈ યુટ્યુબમાં વિડીયા જોયા છે, હજી ઝીણકો હે એટલે ભરોસો કરી જાય. એને ક્યાં જો ને બે મા દીકરી બે મોકરી છે એમ. જો ઘોડી હોય ને એ ભેરી યુરિયા પાણી જો પછી ચોવીસ કલાક પીવાનું અહીંયા ભરેલું હોય ને, અને એને ખાવાનું ચોવીસ કલાક હોય એવું. હા ભાઈ, એ વાર ને કે જો આમ રખાય રખાય તો સુખી રખાય, જબરજસ્ત ફર્યું ભર્યું છે.
હાલો એમને એમ ઘુમરો મારી ગયો જોઈને ત્યાં એમને
એ વાર ને કે જો અમે તમને આમ બતાવતા જઈએ બંગલો. આ આ તો ગોડાઉન છે,
આ ગોડાઉન એક છે, એક આ ગોડાઉન છે.
આ બે ગોડાઉન છે, ત્યાંથી આ બંગલો છે. એને આમણો બંગલો છે, ત્યાં ગાડી પડી મુનાભાઈની, આપણી પડી એમ તો જણકી. ત્યાં કૂવો છે, ત્યાં કોઈ મહેમાનનું કાવત બેહવા થાય કા ત્યાં છે આમ તો જબરજસ્ત.
હો
ત્યાં આ ગોડાઉન છે.
ના, આ મકાન છે.
આ આ જૂના મકાન કે તમે બનાવ્યા હતા?
હા, ના જૂના હતા.
જૂના મકાન અહીંયા હતા. જો એને કાકોરા જાડવાન છે બધા, બગીચો છે, ત્યાં બાથરૂમ છે. કરાવો તો કે એમ જો અમારે સેટા રાખે બાથરૂમ. ત્યાં ટ્રેક્ટર પીડ્યા. આ કયું ટ્રેક્ટર?
મેસી.
આ આ મેસી એને મેસી. હા તો કઈ આપણા દેહનું કે બીજું? હે બીજા દેશમાંથી આવેલું હે
ના ના, આપણું જ છે, એ આપણું જ છે. બીજા દેશનું આવી ગયું, આ ઇંગ્લેન્ડનું છે.
ઓલું ઇંગ્લેન્ડનું.
હા,
આ આ જેવો એમ આ મેસી હે, પણ આપણે છે તો બસો પિસ્તાલીસ, પણ આમ કઈ ઓલામાં ફેરફાર કરેલો લાગે.
આ નવા આવે.
મો મોરામાં હમણાં લીધું
હા, ના આ તો બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થયા.
હમ
તે એમ મેસી બસો પિસ્તાલીસ છે, એમ બસો પિસ્તાલીસ એમ જો ઓલા ભાઈ ચાઉન બાઉન ને ઘણા બધા નાખેલા. તો આવું હે ભાઈ. પછી એ મેસી,
આ મેસી
આ પણ મેસી છે જો. આ એકસો પાંત્રીસ. આ આ ક્યાંનું? લંડનનું.
આ લંડનથી આવ્યા હતા એ.
આ આ લંડનથી આમ જૂનું હે, વર્ષો જૂનું કે હમણાંનું?
બાઉતેર મોડલ હે, બાઉતેર મોડલ, ઓગણીસો બાઉતેર.
હે ઓગણીસો બાઉતેરનું. જો ભાઈ એમ આ બહુ સારું એમ ઓગણીસો ને બાઉતેર એટલે કેટલા વર્ષ થયા
પાંત્રીસ ચાલીસ થઈ ગઈ, ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષ, પચાસ વર્ષ થઈ ગયા.
હે ને? વધારે થયા. બાઉતેર એટલે પચાસ વર્ષ થાય ને એને. બાઉતેર એટલે તો બાવન વર્ષ થાય ને.
હા,
કારણ કે આ બે હજાર બાવીસમાં પચાસ વર્ષ થઈ જાય.
હા
પછી ભાઈ તમે હિસાબ કરજો, હમણાં બહુ નથી આવડતો મને મુન્નાભાઈને, કારણ ખેડૂ આવા ભણેલા હોય, ઓરિજિનલ જ ને એનું ટાયર જ ખાલી.
હા, આખું ઓરિજિનલ. આખા ટાયરું નવા નાખ્યા બધા, શેર શેર.
બાકી આ આ માલને બધો જડી જાય.
એન્જિન કંપનીનું હોય આખું, એ જે કંપની ફિટિંગ છે
એટલા વર્ષ ત્યાં બનાવ્યું કે બનાવ્યું નથી?
બનાવ્યું અમે આ.
આ બનાવ્યું
હા, અમે જ બનાવ્યું, બાકી એન્જિન કંપની ફિટિંગ છે, કલર ને એ જ કર્યું.
તો એન્જિન નો માલ બધો જડી જાય.
હા
બોલો એમ. આ આ તો પાર્સિંગ તો નવું કરાવ્યું છે પાછું.
હા, પાર્સિંગ તો નહીં, જૂનું જ છે પાર્સિંગ છે હજી.
આ આ પાર્સિંગ
હા, એ પાર્સિંગ તો આપણું થાય ને, આનું હતું.
એટલે ન પછી કરાવ્યું છે.
હા, પાછું પાર્સિંગ કરાવે રિપાર્સિંગ.
એટલે આ આ તમે પોતે જ નવું લીધું હતું.
ના, અમે જૂનું લઈ આવ્યા હતા
હા, એટલે જ આ પાર્સિંગ નવું હોય, કારણ કે આ જીજે ઇલેવન એ એટલે જુનાગઢ જિલ્લાનું હોય પાર્સિંગ.
જુનાગઢ જિલ્લાનું.
તો જો આમ છે ભાઈ, એવા તમે ક્યાંથી લઈ આવ્યા?
અમે લઈ આવ્યા હતા હોઢાણાથી.
હોઢાણેથી.
હમ એ ક્યાંક બીજે જ લઈ આવ્યો હતો.
એ ક્યાંક બીજે જ લઈ આવ્યા છે.
અમારા પાસે લગભગ કેટલા પંદર સત્તર અઢાર વર્ષ થઈ ગયા, સત્તર વર્ષ.
સત્તર અઢાર વર્ષ. હા, તો એ પહેલાં તો આપણે
અને હાથતા કે નથી પીડ્યું હોય તો રાખવાનું એમ.
આ અટાણે ચાલુ ને આમ
આટા બેટરી નહીં કાઢી નાખેલ છે, બાકી તો ચાલુ જ છે કમ્પ્લીટ.
બધું ચાલુ છે કમ્પ્લીટ. તો ખાલી રોગો કે તૈયાર કરીને રાખ્યું,
મારા બાપને શોખ છે, શોખ હાટું રહી.
સો ખાટું રાખ્યું. જો ભાઈ આમ ચો ખાટું થઈને રાખ્યું એને કે ટ્રેક્ટર એમ પેલું જૂનું આવે આપણે દેખાડીએ.
અમે તો કહીએ કે દે દયો એમ, પણ એની શોખ છે.
હા, એ તો ભેણાઈ ગયું.
ત્રણ લાખ ને એંસી હજારમાં એક દી માગ્યું હતું, સંદરાવાળાને ભાઈ આવ્યો હતો.
હું ના ત્રણ લાખ એંસી જ માગ્યું હતું,
શિયાળ લાખ મારા બાપ કે આવે તો દેવું, નક નથી દેવું.
વીસ જ રહી ગયું પછી.
હા.
જો ટ્રેક્ટર પણ ઇંગ્લેન્ડનું હે, એટલે આપણે તમને બતાવીએ, બહુ તો નહીં દેખાય ઘણી વાર ને કે ઇંગ્લેન્ડનું છે એમ. ખાપિયા ઘણા લાંબા આવે એના.
હમ
એવું છે ભાઈ. જો પિસ્તાલીસ હોર્સ પાવર છે, આમ એકસો પાંત્રીસ લખેલું હોય ને હોર્સ પાવર પિસ્તાલીસ, તો તો ઉનાથી આ મોટું ને
પિસ્તાલીસ હોર્સ પાવર આવે. હમ પિસ્તાલીસ. હા, ઓલા ટ્રેક્ટરથી એવરેજ વધારે આપે આ.
ઓલું ઓલું ચવ
હા, એ પંદર હોર્સ પાવર હોય ને એનાથી એવરેજ વધારે આપે આ.
ડીઝલ એનાથી ઓછું ખાય.
ઓછું થાય.
બોલ, તો તો આને જ અકાય ને
આની ઓલામાં હાંકીએ અમે અટાણે, ઓલા થ્રેસરમાં હાંકીએ અટાણે માંડવી કાઢવાનું,
માંડવી કાઢવા. પછી અહીંયા જો આ બિયારણ ભરવા આવ્યા તો બેરેલું કા એને માંડવીનું બિયારણ ભરવા જો મુનાભાઈ રાખ્યું ને આ એવરાજીથી હરા આવે.
તેલનું બિયારણ ભરવાનું.
જો માંડવી તોડવાનો કાંટો છે, આમ બધું છે ને. આ આ હે અહીં જનરેટર છે, આ ટ્રેક્ટર ઉપર જ ચાલતું છે ને, આ તો જોડી જ લેવાનું.
જનરેટર પડ્યું, જનરેટર ટ્રેક્ટર ઉપર શિયાળ મોટરું હાલે, શિયાળ
કેટલું મોટરું? શિયાળ મોટરું હાલે. તો તો કેટલાનું છે જનરેટર?
પસા કેવીનું હોય.
પચાસનું. આ આ ટ્રેક્ટરમાં હાલે તો ડીઝલ કેટલું ખાય એમાં?
હા, અમે ડીઝલ સાડા ત્રણ ચાર લીટર.
સાડા ત્રણ ચાર. ટ્રેક્ટર દબાતું હોય ને ચાર મોટરું હાલતી હોય એટલે તો
શિયાળ મોટરુંમાં સાડા ત્રણ ચાર.
હવે એ તો લીટર આવ્યા ને કે થયું ને ચાર લીટર ખાય, ચાર ચારે ચાર ભેરી ઉપડે છે.
હા, લીટર કોણ? હા, ભેગી ચાર ચાર થ્રી ફેસ.
એટલે આ સિંગલ ફેસની ઉપડે, Three phase.
જો પછી આ નાનું ટ્રેક્ટર હે એને આ તો યુવરાજ છે.
યુવરાજ.
આ યુવરાજથી ઓલું તો ઓછું ખાય ને, આ જો યુવરાજથી ઓછું ખાય ટ્રેક્ટર સારું.
હા.
મને તો એમ કે આપણું અહીંયા હતા કે મુનાભાઈ કે અહીંયાનું નતા, તો વિદેશનું હોય.
ના ના,
ત્યાં પછી જો આમ જૂના જમાનાનું એક બીજું પડ્યું અહીંયા પેટારો છે કા.
ટ્રેક્ટર અર્જુન માટે પાસે વેસાતો લીધો.
આ આ મુનાભાઈ વેચાતો લઈ આવ્યો. જો પેલા અમારે આવા પેટારા રાખતા, આમાં કઈ કપડાં ને પૈસા ને બધું આમાં રાખતા ને.
હા
આ આ તો વર્ષો જૂનો છે, આ સો વર્ષનો છે મને.
હા, એ તો સો વર્ષ
એના આ તો સો વર્ષનો, એના આ તો સો વર્ષ, કારણ કે હવે કોઈ રાખતા જ નથી. તો આવું છે ભાઈ. જો આ મુનાભાઈ વાડી વાડીને ઘણી બધી જબરી છે. આમ ઘોડી ને ગાયું હતા એટલે આપણે આવ્યા ને આમ બંગલા બંગલા તો જ ના આવે. બંગલા વાળા જો અહીંયા ઘણો બધો સામાન પીડ્યો, મસ્ત ઓપનરો પીડ્યા. ઓપનરો તો બે ત્રણ છે,
ઉપનો હાથ રોઈ નાખ્યો.
કારણ કે એટલી જમીન હોય એટલે જોઈએ ઘણા બધા.
હા,
ભાઈ તમે એમ ના સમજતા સો વીઘા અહીં છે ને હો ક્યાં લાલપુર છે ભાઈ.
લાલપુર.
એને સો વીઘા ત્યાં છે ને સો વીઘા લાલપુર છે. નકર પાછા તમે એમ કહો કે આ તો રોગા વાતું કરો તમે એમ.
એ હજી હું એક ગાડી ને ટ્રેક્ટર નથી રહ્યા.
ઓલી વાર હજી આમ પીડા આમ તમે બતાવી. આ આ ખેતરી તમારું?
હા હા હા, માં
આ આ તો આ મુનાભાઈની ગાડી છે, કઈ કહેવાય ને મુનાભાઈ?
ક્રેટા.
ક્રેટા હે. કઈ કંપનીની?
હુંડાઈ.
હુંડાઈ, હુંડાઈની ગાડી છે. એ આવતી હે દસ પંદર લાખની,
હા, સાડા સોળ લાખમાં લઈ હતો.
હાડા હોડમાં. જો એ હાડા હોડમાં આવે. આ માંડવી છે પછી ને અહીંયા કૂતરો હે. જો
બહુ ડેન્જર છે અમારો.
કયો છે આ?
બુલી.
બુલી આવે કડતો હે, છૂટો એટલે તો કડ.
બહુ કરડે ને મોકરો નથી મૂકી શકતા. જો ને હાકર જાડી હાકરી જ બેસી જાય.
હા, એમ તો ભેંસની હાકર હે, શેનકપાની હાકર જેવી છે, એમ તો ફાડી ખાય એમ બુલી. આ તો ઓલા પાકિસ્તાની બુલી કે ઈ ઈ કે ઈ જ છે.
હા, એ એ
આ જો એમ ઓલા પાકિસ્તાની બુલી કે ને ઈ છે, એટલે નાનો જ ભરવું હોય ન કરાય. પાકિસ્તાની હે એવો જ હોય ને, વરાદીન ગલુડિયો.
હજી તો વરસ વરસ દીનો થયો છે.
તો જો આ માંડવી વાવવાના આ તો નથી હાંકતા લાગતા કાકો.
ના રે ના, પીડ્યા આજે તો બે એક બીજા.
ત્યાં બીજી ગાડી છે.
હા,
હા જો બીજી ગાડી છે, એને આ મારુતિની છે ક્રેટા.
ક્રેટા.
એ પણ ઓલી છે એ જ, બે એક જ આવે.
હા, આ જૂનું મોડલ છે.
આ જૂનું મોડલ. ત્યાં જો ગોડાઉન છે, પછી અહીંયા એક ટ્રેક્ટર પડ્યું. આ મેસી આ આપણા દેશની
હા, આ બસો એકતાલીસ.
હે ને, આ બસો એકતાલીસ. ઓલું તમે ઓલું છે એના કરતા એવરેજ આ વધારે આપે કે ઓલું? ઓલું તો
ઓલું એવરેજ, ઓલું જે અંદર મોટું પીડ્યું એ તો એ આ વધારે આપે એનાથી.
એ તો ના આપે, આનાથી ઓલું વધારે આપે. આ
ઓલું જૂનવાણું ને
જૂનવાણું નહીં, ઓલું નવું લે બે વર્ષ થયા.
એ આ વધારે આપે એના એના.
આ એ ઓલા કરતા આ વધારે આપે.
હા,
જો આ મેસી હે, મેસી એવરેજ જોરદાર આપે એમ તો. તો આ કેમ આ કેમ બનાવ્યું કે?
આ તો નવું લઈ ગયા છે. ના ના, કંપની.
પાવર સ્ટેરિંગ આવું આવે આમાં?
હા,
હા, એટલે આવું આવે કાંઈ, નકર તો નીચે આવતા આમાં.
ડબલ આવે, બિલકુલ આવે.
બે એવું એક એક બાટલો આવે.
હા.
એમ પાવર સ્ટેરિંગ આવે મેસીમાં તો આવું આવે, બે એવું બાટલા આવે ભાઈ.
હમ.
એને બે એવું પાવર સ્ટેરિંગ લેવું હોય તો આને કંઈક પંદર વીસ હજાર વધારે લેતા હે.
હા, એનાથી બધા ગયું.
એને કે પાવર સ્ટેરિંગમાં આવતા હે.
હજી તો હાલ્યું ને તો હજી તો કેટલું માનો ને ક્યાં
કેટલું હાલે?
ત્રીસ તેર કલાક
ખાલી તેર, એક તેર કલાક જ હાલે છે ભાઈ.
લઈ આવે
નવે નવું જ લઈ આવ્યા તો તો માંડવી વાવ્યા પછી લઈ આવ્યા છે.
ના, પેઢી નથી હજી તો. હા,
તો કેટલામાં આવ્યું? કેટલા?
હમ આવ્યું હતું કે આઠ લાખ આસપાસ આવ્યું.
આઠ લાખમાં આવ્યું ભાઈ. જો આ નવું હા, બસો એકતાલીસ મેસી છે, એને પાવર સ્ટેરિંગ ને બધું છે. મને તેમ કહો જૂનું હતા તો મુનાભાઈ કે હાક્યું ને તેર કલાક જ આવી હોય. તો આવીને ઊભું આ દિવાળીએ માંડવી પાડવા થાય સીધું. જો એને કે અમને મુદ્દે ચડી ગઈ.
ઊંધે સડે ગઈ.
હા, એ ચડી ગઈ અમને મુદ્દે. આવું હે ભાઈ, એવાર ને આવું છે આમ. તો બીજું શું આવું ખેડૂને આમ હોય, નારિયેળિયું છે, આમ ચીકુડિયું છે, બધું છે. આ બધી એમ મુનાભાઈની માંડવી છે, તો માંડવી તો અમારી જોવો એવી જ છે, આમ કાયમ જોઈએ તો. આ બાજુ આમ છે, આમ ટેલર ને પીડ્યા એક જ હેઠે હે ને આ બધી કા?
હા, એક જ હેઠે.
એને અહીંયા સો વીઘા એક જ હેઠે હે. અને આ બધી માંડવી આમ તો જો આમ બધા અમારે રહ્યા. આ આ મકાન વાળું જ વેસાણું ને બહારનું વીઘો.
હા,
આ જો હાંભું રહ્યું ને ભાઈ, ઈ ઈ બહારનું વીઘો વેસાણું. કેટલા વીઘા હતું મને ભાઈ?
ત્રીસ વીઘા.
ત્રીસ વીઘા હતું. લીધું કે નહીં?
ઈ પોરના હે.
પોરના હે, એનો પોરબંદરના કોઈ ભાઈ હે નહીં લીધું. જો બાર લાખનો વીઘો. તો આવું. હા ભાઈ, જય માતાજી. બીજું શું?